છેલ્લા દસ દિવસમાં સતત બીજી વખત તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો. વડોદરા શહેરમાં અકસ્માતોની સાથે ચોરીની ઘટના અટકવાનું નામ જ નથી લઈ રહી. વડોદરા શહેર અકોટા સ્ટેડિયમ પાસે આવેલા આઈ શ્રી ખોડીયાર માતાના મંદિર ખાતે મોડી રાત્રે તસ્કરોએ મંદિરની દાનપેટીમાંથી રોકડ રકમ ચોરી કરી ફરાર થઈ ગયા. વડોદરા શહેરમાં અકસ્માતોની સાથે ચોરીની ઘટના અટકવાનું નામ જ નથી લઈ રહી, ત્યારે વડોદરા શહેરમાં રોજબરોજ ચોરીની ઘટનાઓ બને છે. સાથે પોલીસ પેટ્રોલિંગ પર પણ સવાલ ઉઠ્યા છે. વડોદરાના નાગરિકો અસુરક્ષિત મહેસૂસ કરી રહ્યા છે. સાથે વડોદરા શહેર અકોટા સ્ટેડિયમ પાસે આવેલા આઈ શ્રી ખોડીયાર માતા મંદિર ખાતે દસ દિવસમાં બીજી વખત ચોરીનો બનાવ બન્યો, ત્યારે મોડી રાત્રે તસ્કરોએ મંદિરનું તાળું તોડી દાનપેટીમાં રહેલ રોકડ રકમ લઈ ફરાર થઈ ગયા. મંદિરના પૂજારીને વહેલી સવારે જાણ થતાં તેઓ મંદિર ખાતે આવી પહોંચ્યા હતા અને મંદિરની દાનપેટી જોતા દાનપેટીમાં રહેલ રોકડ રકમ લઈને ફરાર થઈ ગયા હતા. તસ્કરો દ્વારા મંદિરમાં લગાવેલા સીસીટીવી કેમેરા બંધ કરી ચોરીને અંજામ આપ્યો. છેલ્લા દસ દિવસમાં મંદિર ખાતે અગાઉ બે લાખની વધુ ચોરી થઈ હતી, ત્યારે પણ સ્થાનિક પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન કરાતા ફરી એક વખત ચોરીની ઘટના બની. અગાઉ થયેલી ચોરીની ઘટનાનો ઉકેલ નથી આવ્યો, ત્યારે ફરી એક વખત એ જ મંદિરમાં ચોરી થઈ છે. અકોટા પોલીસ મથકના વિસ્તારમાં છેલ્લા દસ દિવસમાં આ મંદિરમાં સતત બીજી વખત ચોરીની ઘટના બની. મંદિરના પૂજારી ચોરીની જાણ થતાં રાજુભાઈ ભરવાડે સ્થાનિક પોલીસ મથકે જાણ કરી અને પોલીસ પેટ્રોલિંગ પર સવાલ ઉઠાવ્યા હતા. વધુમાં પૂજારી રાજુભાઈ ભરવાડે જણાવ્યું હતું કે
અકોટા સ્ટેડિયમ આઈસી ખોડિયાર મંદિર રાતના સમયે દાન પેટી આ બીજી વાર તૂટી અને પહેલાં બે ગાયો, બે ચાંદીના મુંગટ એમ કરીને બે લાખનો સામાન પહેલાં ગયો. અત્યારે તેરથી ચૌદ હજાર દાન પેટીમાંથી લઈ ગયા ગઈ આ જય રાત્રે. હવે પોલીસ તંત્ર શું કરે છે એ કંઈ ખબર નહીં,
અગાઉ પણ ચોરી થઈ હતી, તમે ફરિયાદ કરી હતી, પણ અગાઉ પણ કશું?
કંઈ કંઈ નિકાલ નહીં આવે એનો. ફરિયાદ આ બીજી વાર, આ મહિનામાં જ બીજી વાર.
આ બીજી વખતની ચોરી થઈ, શું શું કહેશો?
હવે કહેવાનું પોલીસ તંત્ર શું કરે છે, પેટ્રોલિંગ થોડું વધારે તો આપણી માટે બહુ સારું.
એટલે એવું કહેવાય ખરું કે મંદિર ભગવાન તો
સુરક્ષિત નહીં એવો ભગવાન તે ભગવાને સુરક્ષિત નહીં.
શું નામ આપનું?
રાજુભાઈ નાનુભાઈ ભરવાડ.